મુન્દ્રાની સેન્ટ ઝેવિયર સ્કૂલનો પ્રવેશ માટેનો નવો ફતવો જાહેર કર્યો. મોટું ડોનેશન આપો અને બાળકોનો પ્રવેશ મેળવો. આજે વાલી આલમ સ્કૂલ ખાતે ધસી જઈ અને ભારે બળાપો કાઢ્યો. મુન્દ્રાથી આમતક બ્યુરોના અબ્દુલ મજીદ સમા સાથે હરેશ ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો અ, અપેક્ષિત કરતાં વધારે આવ્યા છે, ત્યારે ખાસ કરીને પ્રવેશની સમસ્યાઓ જટિલ બની રહી છે, જેમાં સેમ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ આનો મોટે પાયે ગેરલાભ ઉઠાવી રહ્યા છે. મુન્દ્રાની સેન્ટ ઝેવિયર સ્કૂલ દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. મોટી રકમનું ડોનેશન આપો અને બાળકોનો પ્રવેશ મેળવો એવા ફતવાથી આજે વાલી આલમ મુન્દ્રાની સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે દોડી ગઈ હતી અને ભારે બળાપો કાઢવામાં આવ્યો હતો. આ તકે અ, સેન્ટ ઝેવિયર સ્કૂલના સંચાલકો અને ખાસ કરીને શિક્ષણ જગત સાથે સંકળાયેલા આચાર્ય અને ટીચરોએ ભારે નફટ્ટાઈપૂર્વક વાલીઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખાસ કરીને બાળાઓને સા- બાળકોને સારું શિક્ષણ મળે તેવા હેતુ સાથે આ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં આ વાલીઓ પ્રવેશ મેળવવા માટે તલપાપડ હોય છે, પરંતુ મોટી રકમનું ડોનેશન આપી શકતા નથી ત્યારે પ્રવેશથી વંચિત રહી જાય છે અને કેટલાક અપેક્ષિત લોકો, જે માલેતજાર લોકો છે, તે પ્રવેશ મેળવી જાય છે ડોનેશન આપીને. આવી પરિસ્થિતિના આવા ફતવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને આજે વાલી આલમે ભારે આચાર્ય સાથે બળાપો કાઢ્યો હતો અને તાત્કાલિક અસરથી આ બાબતે રાજ્યના શિક્ષણ મંત્રી અને ખાસ કરીને જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરી યોગ્ય ન્યાય મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા રજૂઆત કરી. રજૂઆત વેળાએ નગરપાલિકાના વિપક્ષી નેતા ઇમરાન જત, કોંગ્રેસના પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, રઘુભા જાડેજા, જાવેદ પઠાણ અને હરેશ મોથરિયા, કાનજી સોંદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
તો આ લોકો જાશે ક્યાં?
તમે નથી બેસાડતા, બીજા કોણ બેસાડશે?
બીજા એમ કે
પંદર દિવસ ત્યાં છોકરા
બધી સ્કૂલ જેમ તમે કહો છો સાઠ સાઠ સ્ટુડન્ટનો એક ક્લાસરૂમમાં સાઠ સ્ટુડન્ટનો છે, તો બે ક્લાસ કરી નાખો.
નર્સરીથી નર્સરીથી છે, બરોબર, છોકરા.
એટલે અમે કોશિશ ચાલુ જ છે.
કોશિશ ચાલુ નથી. અને મનપાની ફીસ લે તો
આ એડજસ્ટ કરવું પડશે.
અચાનક ना, अचानक वो तो आ- मैं आपको
જો બધા પેરેન્ટ્સ છે, કેટલા દસમું પાસ થયા?
इसमें ने परमिशन के लिए आपको भी मदद लेने के लिए था, अपना परमिशन लेने के लिए।
દસમું પાસ થયા અહીંયા આ સ્ટુડન્ટ, મતલબ બાર વર્ષથી આપણી સ્કૂલમાં ભણે છે.
હા.
બાર વર્ષથી આપણી સ્કૂલમાં ભણતા હોય અને અગિયારમામાં તમે કહો કે બીજી સ્કૂલમાં જાઓ, તો બીજી સ્કૂલમાં એ જ પોઝિશન હશે.
બીજી સ્કૂલમાં भी અમે नहीं बोलता.
તો ફોર્મ આપો ને તમે.
ફોર્મ એડમિશન શું કામ
તો ફોર્મ આપી દો તમે. એડમિશન લઈ લો.
જે પરિસ્થિતિ છે તમે ડીઈઓ ને વાત કરો. એક ક્લાસની બદલે બે ક્લાસ કરી નાખો.
જોઈએ ને, હમણાં એડમિશન જોઈએ. અમે એડમિશન વિશે વાત જશું નહીં અહીંયાથી.
कोई जो कोई हमें जो कोई ऑनलाइन फॉर्म भरने के लिए, ऑनलाइन फॉर्म करने के लिए डेट दिया था, ऑनलाइन फॉर्म भरने के लिए डेट दिया था.
એ વાત નોટ કરી લો. ऑनलाइन फॉर्म भरा हो।
इसके बाद ऑफलाइन फॉर्म भरने के लिए भी डेट दिया था.
तो दोनों भरा है ना.
अरे जो कोई जे, जे कोई ऑफलाइन फॉर्म भरे हुए सभी का नाम आ गया.
कहाँ नाम?
लिस्ट में सभी का नाम लिस्ट में आ गया.
कहाँ नाम आ गया इसका कहाँ नाम आया?
नहीं आया.
हेलो.
चलो, किसका नाम नहीं आया हो?
इसका कहाँ नाम आया? आप झूठी कहाँ नाम है? तो मेरे पास सुनो, एडमिशन फॉर्म दो.
फादर.
No, I have the.
People from lower caste, people from minorities, people from uh, economical weaker section are going to uh, deprive from the education, basic education. When the government is saying that you should promote the education,
No, how can we? No, we are giving, no, those are all applied.
oh, how you are giving, on what basis you are giving?
All those who are applied, we have given.
Uh, give us the list, give us the, give us the list.
All any uh, no, you bring any student who has we has applied, their name is not there.
Sir, yesterday, sir, yesterday there were seven, sir, yesterday there were, don't raise that finger at me.
No, you bring any student, you bring any student who has applied. No, no, sir.
Don't keep your fingers.
Imran Salim જત, નેતા વિરોધ પક્ષ, મુન્દ્રા બારોઈ નગરપાલિકા.
અચ્છા, આજ શું બાબતે આપ આ શાળામાં આવ્યા છો?
આજે અમને ઘણા વાલીઓથી અને વિદ્યાર્થીઓથી ફરિયાદ મળેલ કે સેન્ટ ઝેવિયર સ્કૂલ જે મુન્દ્રા મધ્યે આવેલ છે, એમાં દસમા ધોરણમાં ભણતા જે લોકો પાસ થઈ ગયેલા છે અને સારા પર્સન્ટેજથી પાસ થઈ ગયેલા છે, એવા ઘણા બધા વિદ્યાર્થીઓને અગિયારમા ધોરણના ફોર્મ નથી અપાતા અને એમને અગિયારમા ધોરણના ફોર્મ એડમિશનથી વંચિત રાખવામાં આવ્યા છે. જેમને eighty four eighty five percentage જેવા હાઈ પર્સન્ટેજ આવ્યા છે, એમને પણ આર્ટ્સ અને કોમર્સ સ્ટ્રીમમાં એડમિશન આપવામાં નથી આવતું, એવી અમને અહીંયા ફરિયાદો મળેલ. એટલે અમે પ્રિન્સિપલ શ્રી જેમ્સ કને આ ફરિયાદો વિશે રજૂઆત કરવા આવેલ કે આવા લોકો કે આવા વિદ્યાર્થીઓ કે જે આટલી બધી મહેનત કરી અને દિવસ રાત ભણી અને દસમામાં આવા સારા માર્ક્સ લઈ આવ્યા છે, એમને તમે અગિયારમા ધોરણમાં એડમિશન ના આપવાથી વંચિત ન રાખી શકો અને તમારે જે પણ પ્રોસિજર કરવાની છે એ પ્રોસિજર કરી અને એમને એડમિશન આપવામાં આવે.